નમસ્કાર મિત્રો, હું અત્યારે છું ઊંઝા માર્કેટ યાર્ડમાં અને આજે આપણે ઊંઝા માર્કેટ યાર્ડમાં લટાર મારતા મારતા જીરા બજારમાં અત્યારે જે તેજીનું વાતાવરણ જોવા મળ્યું છે એની વાત કરશું. મેં પોતે પાંચેક દિવસ પહેલાં એટલે કે શુક્રવારના દિવસે મારી પાસે જે સ્ટોક હતો એમાંથી લગભગ 50 મણ જેટલા જીરાનું મેં વેચાણ કર્યું. તો એ વખતે જે મને ભાવ મળ્યો હતો એ મળ્યો હતો 4925 રૂપિયા, એટલે કે 5000 રૂપિયા કરતાં પણ 75 રૂપિયા ઓછા મળ્યા હતા. અને ધારો કે મેં 5 દિવસ પહેલાં વેચાણ ના કર્યું હોત અને હું આવતીકાલે વેચાણ કરત, આવતીકાલે એટલે કે બુધવારે, કારણ કે આજે તો ચૂંટણીના કારણે યાર્ડો બંધ છે, પણ આવતીકાલે એવી અપેક્ષા છે કે જે બજાર છે એમાં 5100થી 5200 રૂપિયાની સપાટી જે છે એ જીરામાં જોવા મળી શકે છે. તો એ 5 દિવસમાં જે જીરા બજારમાં આપણે એક રીતે જોઈએ તો 200થી 300 રૂપિયાનો વધારો જોવા મળ્યો છે. તો આજે આપણે ઊંઝા માર્કેટ યાર્ડમાં લટાર મારતા મારતા જીરા બજારની જે તેજી છે એની વાત કરીશું. મિત્રો, જીરામાં જે આ સિઝન શરૂ થઈ ત્યારથી એક રીતે આપણને ઘટાડા સાથે વેપાર થયો અને ઘટાડો થતો હોય પછી સુધારો થાય તો પણ સુધારો થયા પછી આવકો વધે અને ઘટાડો એક રીતે થઈ જાય. પણ છેલ્લા દસેક દિવસથી એવું જોવા મળ્યું છે કે જે દેશાવરની માંગ છે એ પ્રમાણમાં સારી છે અને એના પહેલાં જે આ મહિને બકરી ઈદ આવે છે તો થોડી એક્સપોર્ટની ગરાગી પણ હતી, પણ એક્સપોર્ટ તો પ્રમાણમાં બહુ જ ઓછું છે. જે ગઈ સિઝનમાં એક્સપોર્ટ હતું એના કરતાં એક્સપોર્ટ ઓછું છે, પણ દેશાવરની જે માંગ છે એ પ્રમાણમાં ખૂબ જ સારી છે. અને બીજી જે સૌથી મહત્ત્વની પરિબળ છે જે આ તેજીને એક રીતે તેજીની આગેવાની લઈ રહ્યું છે એ પરિબળ છે મિત્રો, જે આવકો ઓછી છે. આ બધાને એવી ધારણા હતી કે રાજસ્થાનમાં જેવી ચૂંટણી પૂરી થશે એવી જ રાજસ્થાનના ખેડૂતોની આવકો વધશે, પણ રાજસ્થાનના ખેડૂતોની આવકો વધી નથી. રામનવમી પછી રાજસ્થાનના ખેડૂતોની આવકો વધવાની ધારણા હતી, પણ રાજસ્થાનના ખેડૂતોની આવકો વધી નથી. આપણે સોમવારની વાત કરીએ, કારણ કે આજે તો માર્કેટ યાર્ડ બંધ છે ચૂંટણીના કારણે. સોમવારે મિત્રો ઊંઝા માર્કેટ યાર્ડમાં માત્ર 23,000 બોરી જીરાની આવક થઈ હોય એવો અંદાજ છે અને વરિયાળીની આવક જે છે એ 25,000થી 30,000 બોરી જેટલી થઈ છે. એટલે સામાન્ય રીતે એવું થતું હોય છે મિત્રો કે જે જીરાની આવક હોય એ વરિયાળીની આવક કરતાં બમણી હોય, એટલે કે જે વરિયાળીની આવક હોય એ જીરાની આવક કરતાં અડધી હોય. એટલે અત્યારે ધારો કે 25,000થી 30,000 બોરી વરિયાળીની આવક થઈ રહી છે, તો એ ગણતરીએ જીરાની જે આવક છે એ અંદાજે 50,000 બોરી જેટલી થવી જોઈએ. જે બંનેની ક્રોપ સાઇઝ છે, વરિયાળીની ક્રોપ સાઇઝ ઓછી છે અને જીરાની ક્રોપ સાઇઝ વધારે છે, પણ ખેડૂતો જીરું જે છે એ હોલ્ડ કરી રહ્યા છે અને વરિયાળી વેચી રહ્યા છે, એરંડો વેચી રહ્યા છે. એરંડાની આવક પણ છેલ્લા એક અઠવાડિયામાં બહુ જ વધી. ગયા અઠવાડિયે તો એક દિવસે 2 લાખ બોરીની રેકોર્ડ બ્રેક એરંડામાં આવકો નોંધાણી. એટલે ખેડૂતો એરંડો વેચી રહ્યા છે, વરિયાળી વેચી રહ્યા છે અને જીરાનો સ્ટોક કરી રહ્યા છે. તો આ પરિબળના કારણે જીરામાં લગભગ કોઈએ ધારણા ના કરી હોય એ રીતે તેજી સાથે વેપાર થઈ રહ્યો છે. કારણ કે આ સિઝન શરૂ થઈ ત્યારથી તમે કોઈને પણ પૂછો તો એક જ જવાબ મળે કે રેન્જ બાઉન્ડ વેપાર રહેશે. રેન્જ બાઉન્ડ એટલે વધીને ભાવ 5,000 થશે અને વળી પાછા જે ભાવ છે એ ઘટીને 4,000 જેવા થઈ જશે. એટલે 4,000થી 5,000 જેટલા ભાવ રહેશે. જે ટોપ બનશે એ 5,000ની આસપાસનું ટોપ બનશે. પણ અત્યારે એવું લાગી રહ્યું છે કે ટોપ જે બનશે એ 5,000 કરતાં ઊંચા ભાવનું બનશે, કારણ કે અત્યારે દેશાવરની માંગ હોવા છતાં જીરા બજારમાં જે આવકો છે, જીરાની જે આવકો છે એ ખૂબ જ ઓછી થઈ રહી છે. અને મહત્ત્વનું જે મુદ્દો છે મિત્રો એ પણ છે કે જે દેશાવરની માંગ છે એ હવે જે કદાચ 15એક દિવસ જેટલી હજુ કન્ટિન્યુ રહે એવી સંભાવના છે. તો આજે મે મહિનો છે અથવા તો મે મહિનાના અંત સુધીનો ભાગ છે, ત્યાં સુધી આપણને જે દેશાવરની માંગ છે એ જળવાયેલી રહે એવી સંભાવના છે. તો આ 15 દિવસ જે છે એમાં જીરા બજારમાં જે આવકોનું પ્રેશર છે એ કેવું રહે છે એ પરિબળ સૌથી મહત્ત્વનું સાબિત થશે. મેં પોતે હાલની સ્થિતિએ મારો જે કુલ અમારી જે ઉત્પાદન થયું હતું એનો 80% સુધી સ્ટોક વેચી દીધો છે. એટલે કે હું તમને કોઈ અભિપ્રાય એ રીતે ના આપી શકું કે ક્યાં તેજી જશે, શું થશે, કારણ કે મેં પોતે વેચી દીધું છે. એટલે તમે એ રીતે મને કોમેન્ટ કરશો કે ભાઈ તમે તો વેચી દીધું છે ને અમને સ્ટોક કરવાનું કહી રહ્યા છો. હું કોઈને સ્ટોક કરવાનું કે કોઈને વેચવાનું નથી કહી રહ્યો મિત્રો, પણ આગામી જે 15 દિવસ છે એમાં તમારે થોડી જે આવકો છે એના ઉપર ધ્યાન રાખવાનું છે. આવકોના આધારે જ આગામી 15 દિવસમાં ભાવ નક્કી થશે. 15 દિવસ પછી આંતરરાષ્ટ્રીય પરિબળો જે છે એ બજાર ઉપર હાવી થશે. આંતરરાષ્ટ્રીય પરિબળો એટલે કે જે ચીન સહિતના દેશોમાં ઉત્પાદન આવવાની કેવી સંભાવના છે એ પરિબળ પછી આવનારા દિવસોમાં બજાર ઉપર હાવી થઈ શકે છે. પણ અત્યારે જે સૌથી મહત્ત્વનું પરિબળ છે એ આપણા ભારતની આવકો છે. તો ખેડૂતોએ જે ખેડૂતોને નજીકના ભવિષ્યમાં જે આયોજન કરી રહ્યા છે કે પોતાના જીરાનું વેચાણ કરવું છે, એમને આગામી 2 સપ્તાહમાં જે જીરાની આવકો છે એના ઉપર પૂરતું ધ્યાન રાખવાની જરૂર છે, કારણ કે આવકોનું પ્રેશર વધશે તો જ બજારમાં ભાવ ઘટશે અને જો આવકોનું પ્રેશર ના વધે તો બજારમાં હજુ પણ જે છે એ સુધારો થઈ શકે છે. અને જે વોટ્સઅપ મેસેજીસ છે, વોટ્સઅપ મેસેજીસને આપણે સાચા ન માનીએ, પણ એ પ્રકારના મેસેજ પણ વાયરલ થઈ રહ્યા છે કે જે વાયદામાં એક લેવલ આવશે ત્યાં સુધી ભાવ જશે. કોઈ 27,000 વાયદો થશે એવી વાત કરી રહ્યું છે, કોઈ વાયદો 28,000 થશે એવી વાત કરી રહ્યું છે. પણ મિત્રો, આ વોટ્સઅપના મેસેજ છે, વોટ્સઅપના મેસેજને આપણે કોઈ આધારભૂત ન માની શકીએ, કારણ કે ગત વખતે પણ શરૂઆતમાં બધા જે વોટ્સઅપમાં મેસેજ આવતા હતા એ બધા સાચા સાબિત થયા, પણ પછી જ્યારે 70,000 75,000 વાયદો થશે એવા પણ મેસેજ ખૂબ વાયરલ થયા, પણ એ પછી 70,000 ને 75,000 જે ભાવ છે એ પહોંચ્યા નહોતા. તો આ વખતે એક વસ્તુ સ્પષ્ટ છે કે ઉત્પાદન ગઈ સિઝન કરતાં સારું છે, પણ વેચવાલી જે હોવી જોઈએ એટલી બધી થઈ નથી રહી અને વેચવાલી નથી થઈ રહી એટલે આપણને જીરામાં તેજી સાથે વેપાર થઈ રહ્યો છે. અને એ જે તેજી છે એ ઘણા બધા માટે, એ જેમાં મારો પણ સમાવેશ થઈ જાય, ઘણા બધા લોકોએ જે ધારણા કરી હતી એના કરતાં અલગ રીતે જે બજાર છે એ ચાલી રહ્યું છે. તો મિત્રો, ખેડૂતોએ જ્યારે પાક વધુ થવાની સંભાવના છે તો જે પોતાનું જીરું છે એ તબક્કાવાર વેચવું જોઈએ, એકસાથે જીરું ન વેચવું જોઈએ. જ્યારે પણ ઉછાળો આવે ત્યારે પોતાનો થોડો થોડો સ્ટોક વેચવો. તો જે વધતું બજાર છે એ હવે કેટલા દિવસ સુધી રહે છે એનો જે આધાર છે એ મિત્રો આવકો ઉપર છે. એટલે આગામી 15 દિવસ સુધી જીરા બજારમાં જે આવકો છે એ જ એક રીતે બાહુબલી છે અને આવકો જે છે એ જ બજારનું ચિત્ર નક્કી કરશે. 15 દિવસ પછી જે ચીન તરફથી કેવા અહેવાલો આવે છે, જે ચીનમાં કેવી જે પાક છે કેવો છે, ચીન કેવા ભાવ કોટ કરે છે, ચીનનો જે પાક છે એ આમ જૂન મહિનામાં બજારમાં જૂન મહિનામાં એક રીતે તૈયાર થાય, તો ચીન જે પોતાનો માલનો ભાવ છે એ શું કોટ કરે છે એ પછી એક રીતે નક્કી થાય છે. તો અહીંયા જે 15 દિવસ છે એ ચોખ્ખી રીતે એવું કહી શકાય કે જીરા બજારમાં જે 15 દિવસ છે એમાં આવકો જે છે એ જ બાહુબલી છે ને આવકોના આધારે જ જે છે એ બજારમાં તેજી મંદી જે છે એ થવાની છે. તો મિત્રો, આ વિડીયો અંગેના તમારા અભિપ્રાય અમને કોમેન્ટમાં જણાવજો. હાલ બસ આટલું જ, ફરી ઝડપથી મળીશું નવા વિષય સાથે. જોડાયેલા રહો એગ્રીસાયન્સ સાથે. જય કિસાન.